નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં એસબીવી ઓડિટોરિયમ ખાતે સર્જનહોત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. સર્જન શ્રી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ભરતનાટ્યમ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કલાકારોએ ભાગ લઈ અલગ અલગ કૃતિઓ રજૂ કરી ઉપસ્થિત લોકોના મન મોહી લીધા હતા. સુરતમાં 25 ઓગસ્ટના રોજ સર્જન શ્રી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ભરતનાટ્યમ દ્વારા સર્જનોત્સવ 2024 નેશનલ ક્લાસિક ડાન્સ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 28 વર્ષથી આ ઇન્સ્ટિટ્યૂટ ચાલી રહ્યું છે. પહેલી વખત સુરતમાં સર્જનોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે યોજાયેલા કાર્યક્રમમાં ભરતનાટ્યમ, ઓડિસી, કથક સહિતના અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આજે યોજાયેલા કાર્યક્રમમાં અમદાવાદ, પુણે, હૈદરાબાદથી ટીમ આવી છે. અમારે લોકોને એક મેસેજ આપવો છે કે ભરતનાટ્યમ એ એક એવી દેવાલય નૃત્ય છે અને શાસ્ત્રીય નૃત્ય છે. ભરતનાટ્યમ એક એવું નૃત્ય છે કે જે ધર્મને સાચવે છે, સંસ્કૃતિને સાચવે છે અને મનન અને તંદુરસ્તીને સાચવે છે. અમે આ પ્રયત્ન એટલા માટે કર્યો છે કે લોકો શાસ્ત્રીય નૃત્ય પ્રત્યે સજાગ થાય અને કલાકારોને એક પ્લેટફોર્મ મળે. આજે કલાકારો ભરતનાટ્યમ અને કથક જેવા શાસ્ત્રીય નૃત્ય શીખે છે, પરંતુ તેમના માટે પ્લેટફોર્મ મળવું બહુ જ મુશ્કેલ છે અને બહુ મોટી ચેલેન્જ છે. ત્યારે આજે સર્જનોત્સવના માધ્યમથી કલાકારોને પ્લેટફોર્મ પૂરું પાડવાનો એક પ્રયત્ન કર્યો છે. આજે સુરતના સંસ્કાર ભારતી વિદ્યાલય ઓડિટોરિયમમાં આ આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
મારું નામ જયમીન કનન છે. મારા પત્ની લીના કનન મારી સાથે. સર્જનશ્રી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ભરતનાટ્યમ હું પાછલા 28 વર્ષોથી ચલાવું છું અને સર્જનશ્રીની અંદર એક આ સર્જન નવું કર્યું છે, સર્જનોત્સવ, જેની અંદર અમે લોકો એડિશન 1 આજે લોન્ચ કરી રહ્યા છે, જેમાં ભરતનાટ્યમ, કથક, ઓડિસી અલગ અલગ કૃતિઓ રજૂ થઈ રહી છે. અને અમારી સાથે અહીંયા આ કાર્યક્રમમાં સાથ આપવા માટે અમદાવાદ, પુણે, હૈદરાબાદ અલગ અલગ જગ્યાએથી ટીમ આવી છે અને પહેલાં જ પ્રયત્નમાં અમને ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો છે અને સુરતની જનતાએ જે અમને સહકાર આપ્યો, it is wonderful. અને તમે જોઈ શકો છો, આજે અમારી પાસે ભરતનાટ્યમમાં ઘણા બધા સ્ટુડન્ટ્સ અત્યારે પરફોર્મ કરી રહ્યા છે. તો it's a message for all the people કે ભરતનાટ્યમ એટલે શાસ્ત્રીય નૃત્ય આપણા માટે હંમેશા દેવાલય નૃત્યની એક ફિલિંગ છે અને દેવાલય સાથે જોડાયેલી વસ્તુ છે, જે ધર્મને સાચવે છે, સંસ્કૃતિને સાચવે છે અને સાથે સાથે આપણા મનની અને શરીરની તંદુરસ્તીને સાચવે છે. અમે લોકો આ પ્રયત્ન એટલે કરીએ છીએ કે લોકો શાસ્ત્રીય નૃત્ય પ્રત્યે સજાગ થાય અને કલાકારોને એક પ્લેટફોર્મ મળે. આજે કલાકારો નૃત્ય શીખે છે, બધું જ છે, પરંતુ એ લોકો માટે પ્લેટફોર્મ મળવું બહુ જ મોટી ચેલેન્જ છે. ત્યારે અમે લોકોએ આ સર્જનોત્સવના માધ્યમથી કલાકારોને પ્લેટફોર્મ પૂરું પાડવાનો પ્રયત્ન કર્યો છે અને જેમાં અમે લોકો ઘણા સફળ થયા છે.
જી, આપનું નામ?
નમસ્કાર, હું રિયા પટેલ છું અને આ મારી સાથે છે તન્વી સુદીપમ. અમે બંને ઉત્કલ ગુર્જરીના સ્ટુડન્ટ્સ છે. અમારા ગુરુનું નામ છે શ્રીમતી દેબશ્રીતા મહંતીજી અને આજે એમના જ આશીર્વાદથી અમે લોકો પરફોર્મ કરવાના છે.
કેવું લાગી રહ્યું છે આજના કાર્યક્રમ?
બહુ સરસ લાગે છે. અહીંયા બહુ બધા બ્યુટિફુલ ડાન્સર્સ છે. બધાને જોઈને અમે લોકો પણ કાફી ઇન્સ્પાયર્ડ થઈએ છે to perform better અને અમે લોકો પણ એ જ કોશિશ કરીશું કે અમારું પરફોર્મન્સ બધાને ગમે.
ઓકે.
મારું નામ ભૈરવી આઠવલે છે. હું કથક શીખવાડું છું જીવન ભારતી સંગીત વિદ્યાલયની અંદર. દયા કોરબા સંગીત વિદ્યાલય છે, ત્યાં હું કથક શીખવાડું છું.
મેડમ, આજ જો કાર્યક્રમ થયો તો શું કહેશો?
આવા કાર્યક્રમ થતા રહેવા જોઈએ, જેનાથી આપણે આપણી જે સંસ્કૃતિ છે તેને જાળવી રાખીએ ને ઘણી જ સારી વસ્તુ છે. આજે તમે જોયું જ હશે પ્રોગ્રામમાં કે કેટલી બધી છોકરીઓ આમાં જોડાઈ છે. તો આજે આપણે વેસ્ટર્ન સંસ્કૃતિને ભૂલીને આપણા ક્લાસિકલ ડાન્સને જે ઇમ્પોર્ટન્સ આપી રહ્યા છે ને આજકાલ પેરેન્ટ્સ પણ સમજી રહ્યા છે આ વસ્તુ કે આપણે વેસ્ટર્નમાં મોકલીએ એના કરતાં ઇન્ડિયન ક્લાસિકલ શીખવાડીએ, તો આ બહુ જ ખુશીની વાત છે ને આવા જો કાર્યક્રમ થતા રહે તો બધાને જ પ્રોત્સાહન મળશે. એટલે જયમીન સરે જે આ સર્જનોત્સવનું સર્જન કર્યું છે એના માટે એમને ખૂબ ખૂબ ધન્યવાદ. આવી રીતે જ આવા પ્રોગ્રામ થતા જાય.
जी, आपका नाम?
मेरा नाम ज़ाई दामोदरे है। मैं पुणे से आई हूँ और मैं कला साधना भरतनाट्यम एकेडमी में पिछले 15 साल से भरतनाट्यम का शिक्षण ले रही हूँ गुरु सुवर्णा बाग से।
जी मैडम, आज जो कार्यक्रम था तो कैसा लगा?
मुझे आज बहुत ही अच्छा लग रहा है कि हम पुणे से इधर आए हैं और जयमिन जी ने हमें इधर बुलाया है सृजनोत्सव में परफॉर्म करने के लिए। सो मुझे और मेरी दोस्त हम दोनों बहुत ही खुश है और प्रिविलेज्ड है कि हम इधर आके परफॉर्म कर पा रहे हैं।